સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. સુતેલાને સવ જગાડે, જાગતો જગાડે કોક, જાગતો જો જાગી જાય તો જન્મ મરણ ફોક. સદગુરુ મળ્યાના પૂરણ પારખા, જેની વાણી વેદ બની જાય. અગમનું જાણીને નિગમમાં બોલે, તત્વે તત્વની સમજણ થાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, મનુષ્ય માત્ર પંચમહાભૂતનું બનેલું સ્થૂળ પૂતળું જ નથી અને તેનું લક્ષ્ય માત્ર સાંસારિક સુખોની ઉપલબ્ધિ જ નથી, પણ તેનું લક્ષ્ય તો આંતરિક ચેતનાઓને જાગૃત કરી શાશ્વત સુખ, શાંતિ અને આનંદની પ્રાપ્તિ કરવાનું છે અને એના માટે પૂરા પ્રયત્નો પણ કરે છે, છતાંય તે એને પામી શકતો નથી. એનું કારણ શું છે? એનું કારણ એ જ છે કે સામાન્યતઃ મનુષ્ય આ સુખ, શાંતિ, સંપત્તિના સંગ્રહમાં અને ભૌતિક પદાર્થોમાં શોધે છે, એટલે તે નિષ્ફળ જ અનુભવે છે, કારણ કે એ બધા પદાર્થો ક્ષણભંગુર છે, નાશવંત છે અને નાશવંત વસ્તુમાંથી ક્યારેય હાસું સુખ કે હાસો આનંદ મળી શકે નહીં. તો સવાલ એ થાય કે ક્યાંથી મળે? કોઈ હાચા સદગુરુ મળે અને આત્મા અનુભૂતિ કરાવે તો જ એ શાશ્વત સુખ, શાંતિ અને અખંડ આનંદ મળી શકે. વળી પાછો અહીં બીજો પ્રશ્ન આવીને ઊભો રહે કે તો એવા હાચા વાસ્તવિક ગુરુ કોણ? અને આજે લાખો લોકો હાચા સદગુરુની શોધમાં છે અને આત્મકલ્યાણ કરી લેવાની તમન્ના રાખે છે, પણ જો પારખ દ્રષ્ટિથી હાચા ગુરુ મળી જાય તો આત્મકલ્યાણ થઈ શકે. અત્યારના સમયમાં હજારો લોકો દ્વિધામાં અટવાયેલા હોય છે કે કેવા ગુરુ પસંદ કરવા. તો આજે એના વિશે મારી સમજ અને મતિ અનુસાર વાત કરવી છે અને એમાં જે કાંઈ ભૂલ કે દોષ જણાય તે મારા હશે અને આપ મોટું મન રાખી ક્ષમા કરજો. તો પહેલાંના સમયમાં અને અત્યારના સમયમાં બહુ મોટો બદલાવ આવી ગયો છે.
પહેલાં શું હતું કે શિક્ષણનું પ્રમાણ ખૂબ મર્યાદિત હતું અને જાણકારીના માધ્યમો પણ બહુ ઓછા હતા. ત્યારે કાંઈ પણ જાણવું હોય તો એવા કોઈ અનુભવી જ્ઞાની પાસેથી જ જાણવા મળતું અને પહેલાં જ્ઞાન આપે તે ગુરુ ગણાતા. આજે સમય બદલાયો છે. સમય પ્રમાણે લોકોના માનસ પણ બદલાયા છે. આજના સમયમાં પહેલાંના સમયની જેમ માત્ર જ્ઞાન આપે એ જ હાસા ગુરુ નથી, કારણ કે જ્ઞાન તો અત્યારના સમયમાં પુસ્તકોમાંથી અને ગૂગલમાંથી પણ મેળવી લે છે, પણ તે જડ છે અને જડ વસ્તુ દ્વારા ચેતનાનો સંચાર ન થઈ શકે. એટલે સ્વામી વિવેકાનંદ કહે છે કે પુસ્તકીય જ્ઞાનથી આત્મજ્ઞાન પ્રાપ્ત ન થઈ શકે. એક જ્યોતિ પ્રગટેલી હોય તો એના થકી જ અન્ય જ્યોતિ પ્રગટી શકે. આ વાત સમજવામાં અઘરી લાગે, કારણ કે આધ્યાત્મિક વિદ્યા માટે આપણી ધારણા અને આપણી સાધારણ બુદ્ધિ કામમાં નથી આવતી. તેના માટે તો શુદ્ધ બુદ્ધિ અને અત્યંત સૂક્ષ્મ બુદ્ધિની જરૂર હોય છે અને આવી બુદ્ધિ કદી તર્ક દ્વારા પ્રાપ્ત થતી નથી. એ તો સદગુરુના સત્સંગથી જ પ્રાપ્ત થાય છે. સદગુરુ શિષ્યને તેના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન કરાવે છે, તેની મોહ નિંદ્રા તોડી અને તેના લક્ષ્યની યાદ દેવડાવે છે. તે આત્મદર્શન માટેની સાધનામાં તેને પ્રવૃત્ત કરે છે. સદગુરુ શિષ્યને સાધનાનો માર્ગ દેખાડે છે અને એ સાધના માર્ગમાં જે કાંઈ આવતી બાધાઓનો ઉપાય પણ બતાવે છે. માટે દરેકના જીવનમાં સદગુરુની આવશ્યકતા છે. પણ પ્રશ્ન એ છે કે એવા વાસ્તવિક ગુરુ કોણ? તો વાસ્તવિક ગુરુ તે હોય છે કે જેને માત્ર શિષ્યના આત્મકલ્યાણની ચિંતા થાય છે, જેના હૃદયમાં આપણા કલ્યાણની જ ચિંતા નથી, તે આપણા ગુરુ કેવી રીતે થાય? ખરેખર તો જે દિલથી આપણું કલ્યાણ ચાહે છે તે જ આપણા ખરેખર ગુરુ છે.
અને આવા ગુરુની પરખ થાય તો પછી એના શરણે સમર્પિત થઈ જવું જોઈએ. કારણ કે આવા હાસા જે ગુરુ હોય છે ને, એના મનમાં ક્યારેય એવી ઈચ્છા નથી થતી કે હું કોઈનો ગુરુ બની જાઉં કે બીજાઓ મને ગુરુ માની લે અને મારા શિષ્ય બને. એના મનમાં તો બસ બીજાના કલ્યાણની જ ભાવના હોય છે. આવા ગુરુ મળે તો શિષ્યનું આત્મકલ્યાણ થાય. અને એટલે કીધું છે કે ગુરુ તીર્થ ગંગાજી મુજ પર કીધી મહેર, મોહરો દિયો સતનામનો ઉતર ગયે સબ ઝેર. જેના મનમાં ધનની માત્ર ઈચ્છા હોય તે ધનદાસ કે હોય છે. જેના મનમાં જેટલા થાય એટલા ચેલા ચેલી બનાવી લેવા એવી ઈચ્છા હોય તે ચેલાદાસ હોય છે. અને જેના મનમાં ગુરુ બનીને મહાન બની ગાદીપતિ બનવાની ઈચ્છા હોય તે બીજાનું કલ્યાણ નથી કરી શકતા. પણ આગળ કીધું એમ, એવા હાસા જે સંત છે, મહાપુરુષ છે કે મહાત્મા હોય છે, એને એવી કોઈ મનમાં ઈચ્છા રમતી નથી હોતી. એ તો એની ભક્તિમાં જ મસ્ત હોય છે, એને દુનિયાની ગરજ નથી. છતાંય કોઈ શુદ્ધ ભાવથી સત્ય જ્ઞાન જાણવાની ઈચ્છાથી શરણ સ્વીકારે તો એને સત્ય જ્ઞાન આપે છે. એને જગતની પાસે કોઈ આશાય નથી હોતી. એટલે કબીર સાહેબે કીધું છે કે કબીર જોગી જગત ગુરુ તજે જગત કી આસ, જો જગ કી આસ કરે તો જગત ગુરુ વહદાસ. ટૂંકમાં હાસા ગુરુ તે હોય છે કે જેના મનમાં શિષ્યના કલ્યાણની ભાવના હોય છે, અને હાસો શિષ્ય એ હોય છે કે જેનામાં ગુરુ ભક્તિ અને ગુરુ નિષ્ઠા હોય છે. જો ગુરુ પહોંચેલા હોય અને શિષ્ય હાસા દિલથી આજ્ઞા પાલન કરવાવાળો હોય તો શિષ્યનો ઉદ્ધાર થવામાં કોઈ શંકા નથી. પણ જો એમ ન થાય તો પારસ કેરા ગુણ કિસ્સા પલટા નહીં લોહા, કંઈ તો નિજ પારસ નહીં કંઈ બિસરહા બિસોહા. જો પારસના સ્પર્શથી લોઢું સોનું ન બને તો તે અસલી પારસ નથી, અથવા લોઢું અસલી લોઢું નથી, અને અથવા તો બંનેની વચ્ચે કોઈ આડ કે આવરણ રહી ગયું છે.
મતલબ કે જો પૂર્ણ જિજ્ઞાસુ અને આજ્ઞાપાલક શિષ્યને પણ જો તત્વજ્ઞાન ન થાય તો સમજવું કે ગુરુ પોતે જ તત્વને પામેલ નથી. અને જો ગુરુ પૂર્ણ હોય અને છતાં શિષ્યને તત્વજ્ઞાન ન થાય તો સમજવું કે શિષ્યને જિજ્ઞાસા નથી અને એ આજ્ઞાપાલનવાળો નથી, અથવા તો બંને વચ્ચે કોઈ અહમનો પડદો રહી ગયો હોય. જ્યાં અહમ હોય ત્યાં પણ જ્ઞાન પ્રગટ થતું નથી. માટે જે સાધક પોતાનું આત્મકલ્યાણ ઈચ્છતો હોય અને આત્મજ્ઞાન ઝંખતો હોય તો તેણે બધો જ અહમ છોડીને હળવા ફૂલ થઈને હાચા સદગુરુને શરણે જઈ અને સમર્પિત થઈ જવું જોઈએ, અને તો જ શાશ્વત સુખ, શાંતિ અને આનંદની પ્રાપ્તિ થઈ શકે છે. સદગુરુ ભગવાનની જય.